નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પોલીસ વિભાગમાં ફરજ બજાવતા છ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી છે. એસપી કચેરી ખાતે એસપી હર્ષદ પટેલ અને ડીવાયએસપી આર આર સિંઘલ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાંથી બઢતી પામી પોલીસ ઇન્સ્પેક્ટર બનેલા એક મહિલા સહિત છ અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેના સ્ટાર બેજ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.